વડોદરા શહેરમાં દરબાર ચોકડીથી અટલાદરા તરફ જતા બ્રિજનું મેયર પિંકીબેન સોનીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અઠવાડિયા પૂર્વે જ મ- માંજલપુર અટલાદરા રેલવે ફ્લાયઓવર બ્રિજને બનીને તૈયાર થઈ ગયો હતો, પરંતુ મુખ્યમંત્રીના હસ્તે શુભારંભ કરવાનું હોય તો લોકાર્પણ ટલ્લે ચડ્યું હતું. વિધાનસભાનું બજેટ સેશન ચાલતું હોય તો મુખ્યમંત્રી સમય ફાળવી શક્યા ન હતા. હવે હોળાષ્ટક શરૂ થઈ જતું હોવાથી તે પૂર્વે આ બ્રિજનું મેયર પિંકીબેન સોનીના હસ્તે લોકાર્પણ કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ફાટક મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત શહેરમાં માંજલપુરથી અટલાદરાને જોડતો રેલવે ફ્લાયઓવર બ્રિજ રૂપિયા ત્રેપન કરોડ ચોવીસ લાખના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આજે મેયર પિંકીબેન સોનીના હસ્તે માંજલપુર દરબાર ચોકડી ચાર રસ્તા ખાતે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને નગરસેવકો સાથે ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરો, સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલને જોડતો લગભગ સાતસો એંસી મીટરની લંબાઈનો ને સોળ પોઈન્ટ ચાલીસ મીટરની પહોળાઈનો આ બ્રિજ, જે એક તો ફાટક મુક્ત ગુજરાત અભિયાન હેઠળ વિવિધ બ્રિજ દ્વારા વડોદરા શહેરના ટ્રાફિકની સમસ્યાના નિવારણ અર્થે કામગીરી ચાલી રહી છે, તો સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા અને રેલવે વિભાગ આ બંનેના સંયુક્ત પ્રયાસોથી જે આ બ્રિજનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે વિસ્તારના અને સમગ્ર શહેરના નાગરિકોને જતા આવતા ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે અને આવવા જવામાં સરળતા રહે, તેમનો સમય, એમના સમયના કલાકો અને ઉર્જાની પણ બચત થાય, આ બધી બધા જ પાસાઓને આવરી લેતા આ વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા બ્રિજનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અમારી સાથે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને આ વિસ્તારના નાગરિકો, વડીલો અને અગ્રણીઓ સૌ સાથે રહી અને આ કાર્યક્રમમાં સૌએ પોતાનો આશીર્વાદ આપ્યો છે. હું વડોદરા શહેરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ખિસકોલી સર્કલ અટલાદરાથી દરબાર ચોકડી માંજલપુરને જોડતા બ્રિજનું લોકાર્પણ માનનીય મેયર શ્રી પિંકીબેન, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, અ, બધા કાઉન્સિલર મિત્રો અને અગ્રણીઓની હાજરીમાં કરવામાં આવ્યું. સાતસો અઠ્ઠાણું મીટર એટલે ઓલમોસ્ટ આઠસો મીટર અ, ની લંબાઈનો આ બ્રિજ છે. સોળ પોઈન્ટ એંસી મીટર પહોળાઈનો ફોર લેનનો આ બ્રિજ છે. ત્રેપન કરોડથી વધારે ખર્ચનો આ બ્રિજ બનેલો છે. પચાસ પચાસ ટકા રેલવે અને કોર્પોરેશનની માલિકીનો છે. એમનું કોન્ટ્રીબ્યુશનના આધારે આ બ્રિજ બન્યો છે. પૂર્વ અને અ, પશ્ચિમ અને દક્ષિણ વિસ્તાર જે છે શહેરનો, એને જોડવામાં અને શહેરની મોબિલિટી એટલે ઝડપથી પહોંચવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ અને ખાસ કરી દક્ષિણ અને પશ્ચિમને કનેક્ટ કરે છે, તો વિસ્તાર માટે ખૂબ જ મહત્ત્વનો બ્રિજ છે.